નેક ટેક અને ધર્મની અહીંયા તો પાણે પાણે વાત, સંત અને સુરા નિપજાવતી એવી ધરતીની અમીરાત. સોરઠના જે વાળા દરબારો છે એની સીમમાં હરણા નિર્ભયતાથી ચરે છે. એની પાછળનું એક કારણ છે વાળાની જે હરણ પૂજાની વાત છે એ મિત્રો હું આજે તમને કરવાનો છું. વાત એવી પ્રસિદ્ધ છે કે એક દિવસ બાદશાહની કચેરીમાં ચારણે રાજપૂતોની બહાદુરીનો ગર્વ કર્યો અને એ બાદશાહે આ જે ગર્વની કસોટી લેવા હાટું થઈ અને ચારણને કીધું કે ચારણ, એવો રાજપૂત લેતો આવે કે જે પોતાના હગા દીકરાના માથા કાપાતા હિચકાવો ન પડે કે હિબકાવો ન પડે. ચારણે આ પડકારનો સ્વીકાર કર્યો, પણ શરત એવી રાખવામાં આવી કે જો એવો રાજપૂત ન મળે તો ચારણનો દીકરો મારવામાં આવશે. ચારણ ગામે ગામ ફેર્યો, પણ પોતાના દીકરાના માથા વાઢનાર કોઈ રાજપૂત એવો મળ્યો નહીં અને કોઈ તૈયાર થયું નહીં. અંતે વળા ગામના વાળાએ પોતાના હાથ દીકરાની સાથે આ શરત, ચારણની આ શરતનો સ્વીકાર કર્યો અને વાળો દરબાર પોતાના હાથે હાથ દીકરાને લઈ અને બાદશાહની કચેરીમાં આવીને ઊભા રહી ગયા. બાદશાહે કસોટીમાં એક એવી રમત રાખી કે દીકરાનું માથું કપાય, એની આંખું કાઢવામાં આવે અને વાળા દરબાર પોતાના દીકરાની આંખો માથે આંખોને ચગદાવી નાખે, હસતા મોઢે ચગદાવી નાખે. એક પછી એક છ દીકરાના માથા કપાણા અને અંતે દરબારે કસોટી પૂરી કરવાનો સમય હતો. પણ હાથમાં દીકરાની જ્યારે આંખો આવી, હાથમાં દીકરાની જ્યારે આંખ આવી ત્યારે દરબારની આંખોમાંથી બોર બોર જેવડા આહુડા મીંડ્યા પડવા અને બાદશાહ બોલ્યો કે ચારણ, તું શરત હારી ગયો, લાવો હવે ચારણનો દીકરો. ત્યારે વાળા દરબાર જે હતા એણે કીધું કે છ દીકરા તો મારા હતા, પણ સાતમો દીકરો જે હતો એ મારો નહોતો, એ તો પરાયો દીકરો હતો, એને મેં ઉછેરીને મોટો કર્યો છે અને દીકરો ચારણનો દીકરો હતો. વાહ રાજપૂત, સાબાશ તારી ખાનદાની, એમ કહી અને બાદશાહે કચેરીને ઊભી કરી અને કસોટીની ચોખવટ એવી રીતે કરી મિત્રો કે જે હકીકતમાં જે છ દીકરાની આંખી ઉપર જે રાજપૂત હાલ્યા હતા એ ખરેખર વાળાના દીકરાની આંખું નહોતી, એ સાત હરણાને લાવવામાં આવ્યા હતા અને હરણાની આંખોની ઉપર જે વાળા હાલ્યા હતા. તો મિત્રો એ વખતે હરણાને લીધે વાળા દરબારના સાથે દીકરા બચ્યા. ચારણની કસોટીનો એમ કહેવાય કે સાક્ષાત્કાર થઈ ગયો અને અંતે આ વાતનો સુખદ અંત આવ્યો. એટલા માટે વાળાઓ હરણની પૂજા કરે છે મિત્રો. અસ્તુ, જય હિન્દ, જય માતાજી. આવા ને આવા વિડીયોને જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને જેટલો બને એટલો શેર કરો. જય માતાજી, જય હિન્દ.